હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું નાહી ધોઈને રેડી થઈ ગઈ છું ને યશ પણ રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. કિશન ને આરવી ને બધા રેડી થઈ ગયા ને અમે નીકળી ગયા છે ઘરથી બહાર. કઈ ઠેકાણે જવાના છે ને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તમે. પછી અમે છે ને પૂગી ગયા આજી ડેમ. તમે જોઈ શકો છો, આ આજી ડેમ વાળો રોડ છે, તમને ખ્યાલ જ હશે. જુઓ તમે. અને પછી પૂગી ગયા અને આ પાણી જુઓ, માછલા એટલા બધા હતા આજ તો, બહુ જ માછલા હતા આજે. ફિશ, પાણી અસલ મજાનું હતું. અમે ગયા હતા 10એક વાગે ગયા હતા. તમે જોઈ શકો છો, જુઓ મછલીઓ એટલી બધી હતી ને. અમે દર બુધવારે જઈએ છીએ ને લોટ નાખવા. પછી જો આરવીન કિશનને લોટ નાખે, જુઓ તમે. આરવીને આજ બે ચોટલી વાર દીધી, કેવી લાગે છે આરવી, તમે કહેજો જરૂરથી. આરવીને છે ને લોટના એવડા એવડા નાખતી હતી ને પપ્પા ખારા થતા હતા. તો આજ છે ને નિશાળનો પ્રવાસ આવ્યો હોય છે, નકરી લેડીસુ, નકરી છોકરીઓ હતી એમાં. આજ તો બહુ જ ટ્રાફિક હતું અહીંયા, તમે જોઈ શકો છો. જો એના પપ્પા લોટ નાખતા હતા આરવી બે, અને અમે મા દીકરો છે ને અહીંયા બેસી ગયા હતા અમે. જો કેટલું બધું માણસ છે, તમે જોઈ શકો છો. જોવો તમે, નિશાળનું હોય છે ને હું ને યશ બેસી ગયા હતા. એના પપ્પા લોટ નાખતા હતા ને એટલે. અને હવે તો થોડુંક શિયાળા ઠંડી જેવું વાતાવરણ થઈ ગયું ને એટલે યશને ટોપી પહેરાવું, એને શરદીને એવું એકદમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ભાઈને ટોપી પહેરવી તો નથી ગમતી, તો એ ઓલો ડ્રીલ હોય ને ત્યાં એને જવું હતું. પછી એને પપ્પાને કીધું હું લોટ નાખું છું, તમે વિડીયો ઉતારો, તો કે હા. તો જો એ મેં તો માછલીને મોટા મોટા જવા દીધા, ઘરે જવું તો મોડું થતું હતું એટલે હું આરવી નાખવા જ માંડ્યા કે ફટોફટ નખાઈ જાય એટલે હાલ્યા જાય. મોટા મોટા ગોરિંડા નાખવા માંડ્યા. એને પપ્પા કે હું એટલા બધા નાખે કે. તમે જોઈ શકો છો, જો કેટલી બધી ફીસ છે. આપણા મોટા મોટી જ અહીંયા માછલીઓ હોય, આગળ છે નાનકડી હોય છે. પછી જો આ નિશાળનો પ્રવાસ છે, જો કેટલી બધી છોકરીઓ છે, તમે જોઈ શકો છો, છોકરા ને છોકરીઓને. પછી અમે લઈ લીધું કબૂતર હાટું ચણ. અમે હવે અહીંયા જ નાખી દઈએ, નકર પેલા હુડકોમાં જતા. જો ચણ લઈ લીધું. પછી આરવી સિંગે ખાતી જાય ને કબૂતરને નાખતી જાય. એને પપ્પા કહે કે ખાવું નથી, કબૂતરને નાખ ને. કે કબૂતર તો અહીંયા હોય જ, તમે જોઈ શકો છો જો. અને પછી આરવીના આજે હેર વોશ ને કટિંગ કરાવવા ગયા હતા. તમે જો શાંતિથી માતાજી બેઠા હતા. પછી આરવીને જો હેર કટિંગ કરવા મહિના એનું ટી શર્ટ પલળી ગયું હતું ને, જો હેર કાપે છે ને. અને બાજુમાં અમારા છે ને મેં ભાભીને આવ્યા હતા. પછી આવીને મેં સમોસા લઈ આવી, ભૂખ લાગી હતી એટલે તમે પણ હાલો ખાવા.
મને બહુ ભૂખ લાગી હતી. પહેલાં પીઝા લેવા જવા હતા, પણ મેં કીધું સમોસા ખાઈ લઈ. પછી જો મારે કપડાનું ફિટિંગ કરાવવાનું હતું ને, તો જો અમારે કુર્તીઓને ફેર ને એ બધું ફિટિંગ કરાવવા આલી ગઈ. અમારા બાજુમાં જ રહી, સામે જ રહી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ. Bye bye.